માંગ સ્વીકારવામાં નહીં આવે તો 150 જેટલા સોલંકી પરિવાર છે એ ઇસ્લામ ધર્મ અંગીકાર કરશે.
મને ન્યાય નહીં આપે. જયરાજસિંહના છોકરાએ જે બંદૂકો મારા દીકરાને ભરી છે, બંદૂકો પોલીસ કબજે નહીં કરે તો હું 10 તારીખે કલેક્ટર ઓફિસે જવાનો છું ને ઇસ્લામ ધર્મ અંગીકાર કરવાનો છું. રાજુમાંથી રફીક થઈ જાઉં, બીજું હું ફેર પડશે?
મિત્રો આજે છે ભાઈ 10 તારીખ અને તમને બધા લોકોને ખબર છે કે રાજુ સોલંકી મિત્રો આજે ભાઈ મુસ્લિમ ધર્મ અપનાવવા જઈ રહ્યો છે. જે રીતે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે રાજુ સોલંકી ઘણા દિવસથી દાવાઓ કરે છે કે ભાઈ મને ન્યાય નહીં મળે તો હું મુસ્લિમ ધર્મ અપનાવી લઈશ. પરંતુ મિત્રો શું છે, સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. તમને બધા લોકોને ખબર છે કે રાજુભાઈ સોલંકી ઘણા ટાઈમથી મિત્રો એમ કીધું ચર્ચામાં છે. તેવી જ રીતે મિત્રો એ રીતે આપણે જાણીએ કે ઘણા બધા મિત્રો ત્યાં આંદોલનો પણ કરી રહ્યા છે અને સાથે સાથે ઘણા બધા એવા દાવાઓ કરી રહ્યા છે કે ભાઈ જો મને ભાઈ ન્યાય નહીં મળે તો હું મુસ્લિમ ધર્મ અપનાવવા જઈ રહ્યો છું. આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે રાજુ સોલંકી તો બોલી ગયો છે કે આજે 10 તારીખે હું જવાનો છું ભાઈ એમ કીધું કલેક્ટર કચેરી ખાતે અને મિત્રો ન્યાય મને ન્યાય નહીં મળે તો હું ભાઈ એમ કીધું મુસ્લિમ ધર્મ અપનાવવાનો છું, ઇસ્લામ ધર્મ અપનાવવાનો છું. તેનો મિત્રો એવો સૌથી મોટો ખુલાસો છે. તેનો એવો દાવો છે કે જે હથિયારો છે સાથે સાથે તે મોબાઈલમાં મિત્રો જે નંગ કરીને વિડીયો બનાવવામાં આવ્યો છે તે ડિલીટ નહીં કરવામાં આવે અને સાથે સાથે તે ગિરફ્તાર કરવામાં નહીં આવે તો હું મિત્રો એમ કીધું દિલ્હી ખાતે જઈશ ને દિલ્હી ખાતે મને ન્યાય નહીં મળે તો હું શું એ મુસ્લિમ ધર્મ અપનાવવાનો છું. તો મિત્રો આજે આપણે જોવાનું રહેશે કે તેની સાથે શું શું થાય છે. વિડીયોને શેર કરવાનું તમારે બિલકુલ બોલવાનું નથી. સાથે સાથે ચેનલમાં નવા હશો તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો, કારણ કે મિત્રો ગુજરાતના અને ભારતના સૌથી પહેલાં હું સમાચાર દેતો હોઉં છું. તો મિત્રો તમે લાખો લોકો વીડિયો જોશે પણ મારા સબસ્ક્રાઈબ નથી કરતા, તો જલ્દીથી જલ્દી નીચે કાળા કલરનું જે બ્લેક કલરનું મિત્રો બટન છે તેને સબસ્ક્રાઈબ કરી લો. વિડીયોને શેર કરવાનું બોલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે સૌથી પહેલાં તમને બધા લોકોને જણાવી દઉં કે તે જેવો જ મુસ્લિમ ધર્મ અપનાવે સૌથી પહેલાં હું તમને બધા લોકોને વિડીયો દેવાનો છું. તો આ વિડીયોમાં આટલી જ માહિતી. આપણે એક નવો વિડીયો મળી ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.